આજે સત્યાવીસ તારીખની ગાય આવી છે, જોઈ શકો છો. આજે સવારે વિયાયેલી છે, વાછડું દવરાઈએ છે. એ તો બીજું ગોચ ગાય દોવાનું ચાલુ કર. અરે આ તો દોઈ શકશે. બરાબર જોજો કેટલું દૂધ નીકળે છે આ ગાયનું. આજની સત્યાવીસ તારીખની ગાયો છે. હા હાવ સાફ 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 દોઈ લેજો એને, એટલે ખબર પડે ને આ દૂધ કેટલું નીકળે. બચ્ચો તો હજી આપણો નેટ ઊભી નેટ રહે. હા બેટા, હું લઈ લો તમે લઈ લો. લાસ્ટ સુધી વીડિયો જોજો, આ ગાયનું કેટલું દૂધ નીકળે છે જે છે એ તમારી નજરની સામે છે. જે દૂધ નીકળશે એ તમને આ ગાયનું દૂધ દેખાડીશ. અને ખાસ કરીને હું એડ્રેસ આપી દઉં, રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. કારણ કે હું બે દિવસથી ફોન નથી ઉપાડી શક્યો, એટલે ખાસ કરીને તમારે જેમ બને ત્યાં સુધી તમારા બધા પશુપાલક મિત્રોની હું જેમ બને ત્યાં સુધી રિપ્લાય આપી દઈશ. મોડાથી વહેલું ફોન નથી ઉપડે એમને હું સો ટકા ફોન સામેથી કરી અને રિપ્લાય આપી દઈશ. આજે આ સત્યાવીસ તારીખની ગાય આવી છે, અહાઢી બીજને દિવસે. કેટલું દૂધ નીકળે છે એ તમારી નજરની સામે હું તમને બતાવી દઈશ. આમાં કોઈ આપણે તમે અહીંયા આવશો તો બે ટાઈમ તમારે ફરજિયાત દોઈને લેવાની.
અને આર્યા ગાય આજે આપણે લાવી છે બાર વાગ્યાની ટાઈમની. હવે પાંચ વાગી ગયા છે એટલે આપણે દોવાનું ચાલુ કરી દીધું છે અને સવારે પાંચ વાગે કોઈ પણને દોરાવી હોય તો દોરાઈ શકે છે. હજી આ ગાયનો વેપાર થયેલ નથી સત્યાવીસ તારીખનો. અને અંદાજે એક આર્યા ગાય બાર તેર લીટર જેટલું દૂધ આપશે. બાવલું એકદમ ગળી ગયું છે એટલે ગાય દૂધ સો ટકા સારું આપશે. જે છે એ આ તમારી સામે જોઈ શકો છો, દૂધ એકદમ પીળું છે.
બચ્ચાને થોડું પાવડું બનાવે.
જો બાવલું ગળી ગયું છે. જે છે એ તમારી નજરની સામે છે. આઠક લીટર જેવું દૂધ અંદાજિત હશે. આજે આ સત્યાવીસ તારીખનો વીડિયો છે અને ખાસ મારા પશુપાલક મિત્રોને કહેવાનું છે કે જેમ બને ત્યાં સુધી હું તમારા ફોન નથી ઉપડ્યા એ સો ટકા હું તમારા ફોન ઉપાડીને જવાબ આપી દઈશ. ચલો, જય માતાજી.